નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. હોડી દુર્ઘટનાને લઈને પોલીસ તપાસ અને આરોપીઓની ધરપકડ, એફએસએલ દ્વારા તપાસ સહિતના મુદ્દે સીટના સુપરવિઝન અધિકારી ડીસીપી પન્ના મોમૈયા દ્વારા પત્રકારોને માહિતી આપી હતી. હરણી બોટ દુર્ઘટનાના બનાવમાં ફરાર થયેલા કોટિયા પ્રોજેક્ટના મુખ્ય સંચાલક દિવાળીપુરા ખાતેની તેની દુકાનેથી ઝડપાઈ જતા તેને રિમાન્ડ પર લેવાની તજવીજ કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે ફરાર આરોપીઓને પકડવા માટે અમારી ટીમો કામે લાગી છે. આરોપીઓની મિલકતે ટાંચમાં લેવાની પણ તજવીજ કરવામાં આવી રહી છે. મનુષ્યવધના ગંભીર ગુનામાં ફરાર થયેલા આરોપીઓની મદદ કરનારા લોકો સામે પણ પોલીસ કાર્યવાહી કરશે. બોટની મેન્યુફેક્ચરિંગ કરનારી પૂનાની કંપનીના તજજ્ઞોને એસઆઈટી દ્વારા Vadodara ખાતે બોલાવાયા હતા. બોટનું પરીક્ષણ કરાયું હતું, જે રિપોર્ટ ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરવામાં આવશે. સમગ્ર મુદ્દે ડીસીપી પન્ના મોમૈયાએ માહિતી આપી હતી.
આ જે દુર્ઘટના બની છે એમાં જે પ્રોજેક્ટ જેના નામે શરૂ થયેલો છે કોટિયા પ્રોજેક્ટ્સ, એમાં જે બિનિત હિતેશભાઈ કોટિયા છે એને આજે પોલીસે અટક કરેલો છે. એ પોલીસ અલગ અલગ જગ્યાએ એની તપાસ કરી રહી હતી અને એ ઘોંસ વધતા એ પરત અહીંયા Vadodara આવી ગયા હતા અને Vadodara આવ્યા એ પોલીસને જાણ થતાં તાત્કાલિક એને ત્યાં અમે લોકોએ એને અટક કરેલો છે. એની જે દુકાન છે એ જગ્યાએથી અટક કરવામાં આવેલા છે.
ક્યાં ભાગ્યો હતો અહીંયાથી દુર્ઘટના પછી?
એ ગુજરાતની બહાર અલગ અલગ સ્થળો પર નાસ્તા ફરતા હતા અને પોલીસે જ્યાં જ્યાં એના ઠેકાણા હતા ત્યાં બધી જગ્યાએ આપણે પહોંચતા હતા, પણ એ ત્યાંથી નીકળી જતા હતા અને છેલ્લે આપણે અહીંયા Vadodara માં જ્યારે પહોંચ્યા ત્યારે એને અટક કરવામાં આવેલા છે.
એફએસએલનો કોઈ રિપોર્ટ હજુ સુધી આવ્યો?
એફએસએલની તપાસ હજી ચાલુ છે. આજે પણ એફએસએલની ટીમે વિઝિટ કરેલી છે. એમને સાથે રાખી અને જે બોટના માલિક, જે બોટ પાસેથી આ કંપની પાસેથી બોટ ખરીદવામાં આવેલી હતી એમને પણ આજે બોલવામાં આવેલા હતા અને એમને સાથે રાખીને એફએસએલે આજે બોટનું નિરીક્ષણ કરેલું છે અને એફએસએલ રિપોર્ટ ટૂંક સમયમાં આવી જશે.
હજુ કોઈ કડક કાર્યવાહી મિલકતો ટાંચમાં લેવામાં?
જે નાસ્તા ફરતા આરોપી છે એ લોકો માટે અમે લોકો એની જેટલી મિલકતો છે એની વિગતો અમે માંગી છે અને એમની તમામ મિલકતો ટાંચ કરવા માટે અમે કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. હાલમાં પોલીસ એ તમામ એના જે રહેઠાણના સ્થળ છે, એના જે કંઈ વેરઅબાઉટ્સ હોય એ બધા ચકાસી રહી છે અને એને અમે ટૂંક સમયમાં અટક કરી લઈશું. હાલમાં જે બાળકો જીવિત થયા છે એ લોકોના નિવેદન અને જે બાળકો મૃત્યુ પામ્યા છે એમના પેરેન્ટ્સના નિવેદનની કાર્યવાહી ચાલુ છે અને ત્યારબાદ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
આ વિનીત કોટિયાનો શું સમગ્ર પ્રોફાઇલ હતો, શું કામગીરી કરતો હતો?
વિનીત કોટિયા એના પાંચ ટકા શેર્સ છે અને એના ફાધરના પંદર ટકા શેર્સ, એટલે આ કોટિયા પ્રોજેક્ટ્સમાં ટોટલ એ લોકોના વીસ ટકા શેર્સ હાલમાં છે. એ એફએસએલના અભિપ્રાય બાદ નિર્ણય કરવામાં આવશે. એફએસએલનો રિપોર્ટ આવે પછી આગળ કાર્યવાહી કરવામાં આવશે. એ હજી તપાસ ચાલુ છે. અત્યારે અમે લોકો ગઈકાલે અમે આખા જે જગ્યા છે એ જગ્યાનું અમે પંચનામું કરવામાં આવેલું અને એના પછી કોણ કોણ છે, એના કઈ કઈ જગ્યાએ શું વસ્તુ છે, ક્યાં એનો ઉપયોગ કરવામાં આવતો હતો આખી એસેટ્સનો, એ હજી તપાસ ચાલુ છે. હા, ચોક્કસ જે આરોપીને આશરો આપશે એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને એની તપાસ ચાલુ છે અત્યારે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.